હેલો ફ્રેન્ડ્સ, કાલે છે સાતમ, તો એના માટે આપણે સરસ મજાનું દહીં રાયતું બનાવવાનું છે. બધાના ઘરે અલગ અલગ રીતે બનતું હોય છે, તો હું કઈ રીતે બનાવું છું એ તમને હું આજે શેર કરવાની છું. તો ચાલો શરૂ કરીએ દહીં રાયતું.
જય શ્રી કૃષ્ણ. દહીંનું રાયતું બનાવવા માટે સૌથી પહેલાં આપણે અહીંયા 3 ચમચા જેટલું દહીં લઈ લીધું છે. તો આજે તમે દહીં લો છો તે એકદમ જ મોળું પણ નથી લેવાનું અને એકદમ જ ખાટું પણ નથી લેવાનું, એટલે કે મીડિયમ દહીં લેવાનું છે. વધારે જો ખાટું હશે તો પણ રાયતાનો સ્વાદ છે ખૂબ સારો નહીં આવે અને ખૂબ મોળું હશે તો પણ એકદમ જ સારો નહીં આવે. એટલા માટે મીડિયમ જે દહીં હોય તેને લઈ લેવાનું છે અને આ રીતે 2થી 3 મિનિટ માટે એકદમ જ સારી રીતે હલાવીને પંજાબી દહીં હોય એ રીતનું ટેક્સચર કરી લેવાનું છે. એટલે કે તમે અહીંયા જોઈ શકો છો કે એકદમ જ સ્મૂધ દહીં બનીને રેડી થઈ ગયું છે. ત્યારબાદ આપણે એક જે રોટલી વણવાની પાટલી આવે છે એ પાટલી લઈ લીધી છે અને તેની ઉપર રાઈનો બોળો લઈ લીધો છે. આપણે રાયતું બનાવવા જઈ રહ્યા છીએ એટલે રાઈનો બોળો પણ છે જરૂરથી વાપરશું, પણ ખૂબ વધારે પ્રમાણમાં નહીં લઈએ, કેમ કે જો બોળો વધી જશે તો રાયતાનો જે સ્વાદ છે એ બગડી જશે. એટલા માટે તમારે સ્વાદ મુજબ થોડોક જ રાઈનો બોળો લેવાનો છે. ત્યારબાદ વેલણની મદદથી આ રીતે તમારે આગળ પાછળ કરીને ખૂબ જ સારી રીતે પીસી લેવાનું છે. આ એક ખૂબ જૂની રીત છે અને આવી રીતે પીસવાથી ખૂબ જ સરસ બોળો એકરસ થઈ જાય છે અને સ્વાદમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો અહીંયા તમે જોઈ રહ્યા છો કે બસ થોડીક જ વારમાં રાઈનો બોળો છે એક જ સરખો સરસ રીતે થઈ ગયો છે અને આ જે પીસાઈ ગયેલો બોળો છે તેને આપણે દહીંમાં એડ કરી દઈશું. એટલે કે આ જે બોળો રાઈનો છે તેને ખૂબ જ સારી રીતે બધો જ દહીંમાં આપણે એડ કરી લઈશું. ત્યારબાદ તેની અંદર આપણે બેઝિક મસાલા કરી લઈએ. તો સૌથી પહેલાં આપણે સ્વાદ મુજબ મીઠું નાખી દઈશું. ત્યારબાદ ધાણા જીરુંનો પાવડર પણ એડ કરી દઈશું. ત્યારબાદ દહીંના સ્વાદને બેલેન્સ કરવા માટે આપણે ખાંડ પણ ઉમેરી દઈશું. આમાં બધી જ વસ્તુને ખૂબ જ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ તેમાં થોડુંક લાલ મરચું પાવડર પણ એડ કરી દઈશું અને બધી વસ્તુને સારી રીતે આપણે દહીંમાં ખાંડ ભળી જાય ત્યાં સુધી હલાવીને મિક્સ કરી લેવાનું છે. તો આમ તમે અહીંયા જોઈ શકો છો કે બધી વસ્તુ ખૂબ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે આપણે અહીંયા ઝીણી સમારેલી કાકડી લઈ લીધી છે. તો કાકડી નાખવાથી જે રાયતું છે તેનો સ્વાદ ખૂબ જ સરસ આવતો હોય છે. દાડમના દાણા પણ લઈ લીધા છે અને ત્યારબાદ થોડાક લીલા ફ્રેશ ધાણા પણ લઈ લીધા છે. આમાં બધી જ વસ્તુ લઈ લીધી છે અને તેને સારી રીતે એડ કરી દીધું છે. દહીંમાં આ બધી જ વસ્તુ એડ કરીને ખૂબ જ સારી રીતે તેને મિક્સ કરી લેવાનું છે. ખાંડ, મીઠું અને બધા જ મસાલા ભળી જાય તે રીતે આપણે અહીંયા મિક્સ કરી લીધું છે.
ત્યારબાદ ઉપરથી ઝીણી સેવ એડ કરીશું, જેનાથી સ્વાદ ખૂબ સરસ અને વધી જશે. તેની સાથે થોડું ગાર્નિશિંગ માટે લાલ મરચું પાવડર એડ કરી દઈશું અને ઉપરથી દાડમના દાણા નાખી દઈશું. આ રાયતું પૂરી, રોટલી કે પરોઠા સાથે ખૂબ જ સરસ લાગે છે. ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગે છે.